નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા તાલુકા પંચાયત ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના માટે કેમ્પ યોજાયો હતો. સરકાર તરફથી ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓની માહિતી દરેક ખેડૂતને મળી રહે અને આ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચી શકે તે માટે અનેક વખત કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. જે અંતર્ગત તિલકવાડા તાલુકા પંચાયત ખાતે પાક પદ્ધતિ આધારિત ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં તિલકવાડા તાલુકાના ખેડૂતોએ ભાગ લઈ માહિતી મેળવી હતી.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે રાષ્ટ્રીય કક્ષાની નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળ યોજના અંતર્ગત પાક પદ્ધતિ આધારિત તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ યોજના નેશનલ ફૂડ સિક્યોરિટી મિશન કઠોળની આ યોજનાના પાક પદ્ધતિ આધારિત તાલીમ ઘટક અંતર્ગત આજરોજ ખેડૂતોને કપાસ વત્તા મગ, એટલે કપાસ પછી મગના પાક માટે પાક પદ્ધતિ માટે લેવાના થતા પગલાઓ વિશે માહિતી આપવામાં આવી. પાક સંરક્ષણના ઘટકો અંતર્ગત પાકના વ્યવસ્થાપન અને ખેત પાકોની ઉપયોગિતા વિશે મહત્વતા અંગે સમજ આપવામાં આવી.
આ તાલીમ
તાલીમથી ખેડૂતોને પોતાના જે જમીન છે, મર્યાદિત જમીનમાંથી વધુ ઉત્પાદનો લઈ શકે, પાક પદ્ધતિને આધારે એક સાથે બે પાકોમાંથી ઉત્પાદન લઈ શકે અને વધારે વળતર મેળવી શકે એ લાભ થઈ શકશે.
આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા ખાતે એજીઆર 50 યોજના અંતર્ગત ટ્રેક્ટર ખરીદી પર સહાય યોજના માટે ના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર 55 આસપાસ ખેડૂત ખાતેદારો દ્વારા ટ્રેક્ટરની ખરીદી કરીને વેરિફિકેશન માટે કેમ્પની અંદર આવેલા હતા. જે અન્વયે તમામ ખેડૂતોને સરકારશ્રીની જે યોજના છે એની અંદર જે એના એચપી એટલે કે હોર્સ પાવર છે એ માટે 40થી 60 હજાર જે નિયમિત સહાય છે તે મળવાપાત્ર છે. અને વધુમાં જ્યારે જૂન મહિનાની અંદર સરકારશ્રી દ્વારા ટ્રેક્ટર માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું હતું, ત્યારે પણ 45 જેવા ખેડૂત ખાતેદારોને અગાઉ પણ આ યોજના અંતર્ગત લાભ મળેલ છે.
Bureau report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.